અલંગના છેલ્લા દસ વર્ષમાં જોઈએ તો કન્ટિન્યુ શિપનો જે અમારી આવક છે ઘટતી જ ગઈ છે. એમાં પણ છેલ્લા બે હજાર ચોવીસમાં તો આજ સુધીના સૌથી લોએસ્ટ નંબર ઓફ જહાજ અને એલડીટી આવેલ છે. અને જો બે હજાર ચોવીસની વાત કરીએ તો આ વર્ષમાં ફક્ત એકસો ને નવ જહાજ આવેલા છે અને સાડા સાત સાત લાખ પાસઠ હજાર ટન માલ ફક્ત લાગેલ છે, જે આજ સુધીના છેલ્લા દસ વર્ષમાં સૌથી લોએસ્ટ છે. એમાં પણ ડિસેમ્બર મહિનામાં તો ફક્ત પચાસ હજાર ટન માલ લાગેલો છે, જે એક વીએલસીસી સામાન્ય એક અમારે ત્યાં લાગતું હોય એટલા જ એલડીટી આખા મહિનામાં લાગેલ છે. આ જે આવક જે ઓછી છે એના રીઝન બેથી ત્રણ છે અત્યારે હાલના. અને જે એક તો સૌથી મોટું જે રીઝન છે એ અમારા જે બીઆઈએસનો જે અમને અમારી ઉપર જે કાયદો લાગુ જે થયેલ છે, જેના કારણે થઈને અમે જે પહેલાં શિપની પ્લેટમાંથી ડાયરેક્ટ અમે જે ટીએમટી અમારે બનતો હતો તે હવે શિપમાંથી પ્લેટમાંથી ટીએમટી બની શકતો નથી, જેના કારણે થઈને એ અમારી પ્લેટને અમારે મેલ્ટિંગમાં સ્ક્રેપ કરવી પડે છે અને સ્ક્રેપમાંથી પછી બિલટ બનતો હોય, જેના કારણે થઈને ચારથી પાંચ હજાર રૂપિયાનું કન્વર્ઝન કોસ્ટ આમાં વધી જતી હોય છે. તો પાંચ હજાર રૂપિયાની કન્વર્ઝન કોસ્ટ વધવાના કારણે જે અમારા હરીફ દેશો પાકિસ્તાન અને બાંગ્લાદેશ જે પણ શિપબ્રેકિંગ કરે છે એ લોકોને આ પ્રકારમાં એ લોકો પ્લેટમાંથી ડાયરેક્ટલી ટીએમટી સળિયા બનાવી શકતા હોવાના કારણે અમે લોકો એની કમ્પેરમાં પ્રાઇઝિંગ અમે એને મેચ કરી શકતા નથી, જેના કારણે થઈને ઘણા ખરા જહાજો પાકિસ્તાન અને બાંગ્લાદેશમાં ચાલ્યા જાય છે. એ સૌથી એક અમારે મોટું રીઝન છે. બીજું રીઝન જોવા જઈએ હાલના તબક્કે છે તો છેલ્લા એક વર્ષથી રશિયા, યુક્રેન અને આજે પેલેસ્ટાઇન, ઇઝરાયલ અને જે રેડ સીનો જે ઇસ્યુ છે એના કારણે થઈને રેડ સીમાંથી જહાજ ના આવવાના કારણે થઈને એને આખું ફરીને લાવતા હોય છે. તો જે જહાજના કાર્ગોને આવતા જે દસથી પંદર દિવસ થતા હોય છે એ લોકોને અત્યારે ત્રીસથી ચાલીસ દિવસ થવા લાગ્યા છે. તો એકદમથી શિપની કાર્ગો માટેની રિક્વાયરમેન્ટ એ લોકોને ખૂબ વધારે, કારણ કે વોયેજ વધારે કારણે થઈને અત્યારે જરૂરિયાત પડી ગઈ છે, જેથી કરીને શિપ ભાંગવા માટે ખૂબ જ ઓછા આવે છે. એવી જ રીતે પનામા કેનલમાં પણ થોડો ઇસ્યુ હોવાના કારણે ત્યાં પણ જહાજોને ખૂબ દિવસોનું લાંબુ વોયેજ કરવું પડતું હોવાથી શિપને જે બ્રેકિંગમાં જે નંબર ઓફ શિપ આવવા જોઈએ એ હાલના તબક્કે આવવાના બદલે એ લોકો કાર્ગોમાં ચલાવવા અત્યારે બહુ સારું પ્રાઇઝિંગ મળી રહ્યું છે. હાલની પરિસ્થિતિમાં જોઈએ તો અલંગની અંદર અમારે લગભગ એકસો બત્રીસ પ્લોટ વર્કિંગ છે, જેમાંથી એકસો બારની અંદર જ્યારે બી કામ ચાલુ હોય તો એકસો બાર પ્લોટ હંમેશ માટે વર્કિંગમાં રહેતા હોય છે. પરંતુ હાલના તબક્કે જે શિપની આવક અને જે અત્યારની પરિસ્થિતિ જોઈએ તો પચીસથી ત્રીસ ટકાના પ્લોટમાં જ કામ ચાલુ રહ્યું છે. તો અત્યારે હાર્ડલી ત્રીસથી ચાલીસ પ્લોટમાં વર્કિંગ ચાલુ હશે. જ્યારે અમારું અલંગ ફૂલ ફ્લેજમાં ચાલુ હોય ત્યારે અમારે અહીંયા ડાયરેક્ટલી પચીસથી ત્રીસ હજાર લેબર અને ઇનડાયરેક્ટલી બેથી અઢી લાખ લોકોને રોજગારી આની ઉપર મળી રહેતી હોય છે. હાલના તબક્કે અલંગની અંદર આઠથી દસ હજાર મજૂરો ડાયરેક્ટલી અમારા યાર્ડની અંદર આ મંદી હોવા છતાં કામ કરી રહ્યા હશે. અમારા જીએમબીના ચાર્જીસ અને અમારા બેન્કિંગના ચાર્જીસ ને એ બધા ફિક્સ હોય છે. ઘણા બધા એમાં અલગ અલગ સ્લેબથી ચાર્જીસ અમારા એ લોકો યરલી લેતા હોય છે. શિપ બ્રેકરો જે અન્ય ધંધા તરફ વળી જવાનું કારણ મેઇન તો અમારે અહીંયા છેલ્લા અમારી પાસે છેલ્લા ત્રણ વર્ષથી તો ખૂબ જ મંદીનો માહોલ હોવાના કારણે કોઈની પાસે કામ નથી. ઉપરાંત અમારા તમામ yard hundred percent Hong Kong convention પ્રમાણે અમે અપગ્રેડ કરેલા હોવાથી અમારા ફિક્સ જે અમારા એક્સપેન્સીસ છે એ ફિક્સ થઈ ગયેલા છે. જેવી રીતે સર્ટિફિકેટના ખર્ચા, અમારા સ્ટાફનો ખર્ચો, જીએમબીના અમારા પ્લોટના જે રેન્ટ છે એ પણ અમારા દર વર્ષે બહુ મોટા ફિક્સ છે. ઉપરાંત અમારી બેંકની લિમિટો પણ મોટી હોવાના કારણે અમારા બેન્કિંગ ખર્ચા પણ મોટા ફિક્સ છે. એટલે અમે બિઝનેસ અલંગમાં કરીએ કે ના કરીએ, અમારા બધા ખર્ચાઓ બધા ફિક્સ હોવાના કારણે દરેક શિપ બ્રેકરે આ ખર્ચાઓને કાઢવા માટે થઈને કોઈના કોઈ જગ્યાએ અલગ ધંધાની અંદર ઝંપલાવવું પડે છે અને એમાંથી એ પોતાનું આ રીતના બધા ખર્ચા કાઢીને સારા સમયની રાહ જોતો હોય છે. લાગે તો છે, છેલ્લા ત્રણ વર્ષથી અમે કહીએ છીએ કે અલંગની પરિસ્થિતિ સુધરવી જ જોઈએ, પરંતુ કોઈના કોઈ એવા રીઝનના મેં તમને જે કહ્યા એ પ્રમાણે કંઈ ના કંઈ એવા રીઝન એક આવી જતા હોય છે કે શિપની આવક અહીંયા ઓછી થતી જાય છે. તો અમે આ વખતે પણ આશા રાખીએ છીએ કે અમને એવું લાગે છે કે મે જૂનથી કદાચ શિપની આવક વધે અને અલંગ ફરીથી ધમધમતું ચોક્કસ આ વર્ષમાં થઈ જશે.